નમસ્તે Udhyog Sahsik મિત્રો. ઉદ્યોગની અંદર માર્કેટિંગ એ અગત્યની કડી છે અને અઘરી કડી છે. જલ્દી લોકો બનાવી શકે છે, વેચી નથી શકતા. પણ અમુક લોકો એવા પણ હોય છે કે જે વેચવાની બાબતમાં એક્સપર્ટ છે. એ પોતાના સ્ટ્રગલથી, પોતાના અનુભવથી, પોતાની જાણકારીથી, પોતાની મહેનતથી કોઈ પણ વસ્તુ તમે ધૂળ આપો તો ધૂળ પણ વેચી શકે એવી શક્તિ ધરાવે છે. આવા જ એક યુવાન લાલાભાઈના નામથી ઓળખાય છે. ચેતન ને ચેતનભાઈ આમ નામ છે, ચેતન તો કદાચ કોઈને હેન્ડ હોય, ચેતન તમે નામ કહેશો, ચેતન મીરાણી તો લગભગ કોઈ નહીં ઓળખે.
હમ ચેતન.
પણ લાલાભાઈ કહે તો આખું મોરબી ઓળખે. એમાં શ્રી લાલાભાઈ પાસેથી આપણે અનુભવ જાણીએ. નમસ્કાર લાલાભાઈ.
ઓકે.
લાલાભાઈ, શું તમારો અનુભવ શું છે, કેવો કેવી રીતે આગળ વધ્યા?
મેં ભણતા ભણતા આઠમું ધોરણ ભણતો હતો ત્યારથી ધંધે ચડી ગયો છું. અને પહેલાં મેં સેલિંગ કરતો હતો ગામડે, આજુબાજુના નાના મોટા સેન્ટરમાં ગામડામાં જતો.
કેમ ગામડામાં જતા, શું કામ જતા?
તો અહીંયા ગામડામાં નાની નાની દુકાન, અહીંયા મારે દુકાન હતી અને હું સેલિંગથી જ ચાલુ કર્યું હતું.
અહીંયા દુકાન તમારે નહોતી?
ધંધે ચડ્યો ફર્સ્ટ ટાઈમથી જ મેં રિક્ષા હતી મારી પાસે, ડબ્બો રિક્ષા, એ લઈને આજુબાજુના મોરબીથી ચાલીસ પચાસ કિલોમીટર સુધી આજુબાજુ ગામડામાં અમે જતા હતા, સેલિંગ કરતો હતો અને ત્યારથી મેં આ ચાલુ ધંધો કર્યો હતો. અને એ સમયે ડ્રાઈવર લઈને હું જતો હતો, આઠમું ભણતો હતો અને કરતો હતો. પછી ડ્રાઈવરો આવતા ન આવતા, રજા રાખતા, તો ધીમે ધીમે મને પણ આવડી ગઈ હતી રિક્ષા. પછી હું પણ પોતે ચલાવતો હતો અને હું સાથે હું જ જતો હતો. પછી હું પોતે જ કરતો હતો ડ્રાઇવિંગ, સેલ્સમેન.
પછી કઈ કઈ વસ્તુ વેચતા?
બધું અમે ખા ખાદ્ય વસ્તુ વેચતા હતા, સિંગ, ચોકલેટ, પીપર, બિસ્કીટ, બધું પાન મસાલા, ગામડામાં ચાલે એવું બધું વેચતા હતા.
એ ગામડામાં ચાલે એવી બધી વસ્તુ વેચતા. એટલે ગામડામાં તમે મોરબીથી એક સાથે વસ્તુ લઈ જાઓ, રિક્ષામાં ભરો અને પછી જે વેપારીને જોઈ, ગામડાના વેપારીઓને, એને તમે વેચો.
હા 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 દેતા વેચતા હતા અમે.
અને એવા કેટલા ગામડાઓ કરતા?
મોરબીની આસપાસ બધે વાર અલગ અલગ વારના બધા ગામડા બાંધેલા. એક દિવસમાં અમે આઠ દસ ગામડા કરતા હતા.
એક દિવસમાં આઠ થી દસ ગામડાઓ, એટલે અઠવાડિયાની અંદર લગભગ પચાસ એક ગામ કરતા આશરે, બરાબર છે?
તો હવે એવી રીતના બધા રૂટ અલગ અલગ બાંધે. ઓકે, એટલા થઈ હા થઈ ગયા હતા. હા, બરાબર છે.
અને વેપાર કેટલો થતો આશરે?
એ સમયે મેં સ્ટાર્ટ કર્યું હતું પંદરસો બે હજાર રૂપિયાનો વેપાર.
હજાર, બારસો, પંદરસો, બે હજાર સુધી વેપાર થતો.
બે બે એ સવારના આઠથી રાતના બાર વાગતા, એક વાગતું ત્યાં સુધી હોટલોમાં જતા, બધું ત્યાં પણ હતું બધું બધાને એવું કે રાત
બધાયને ઘરે કે ભાઈ સવારના કેટલા, આઠ નવ વાગે નીકળો, આઠ વાગે ટિફિન લઈને નીકળી જાઓ તમારું ને ડ્રાઈવરનું રિક્ષાવાળાનું, અને પછી રાતના આઠ નવ દસ વાગે, અગિયાર બાર વાગે ઘરે આવો.
આઠ વાગે ટિફિન લઈ નીકળી જતા જતા ભાઈનું સાથે. અગિયાર બાર, કોઈ ટાઈમ ટેબલ નો વાહન છે, કોઈ બગડ્યું બગડ્યું, કોઈ વેપારી હોય ન હોય, કોઈ બહાર ગયા હોય અથવા તો કોઈ રિટર્નમાં કોઈ હોટલું કરતા આવતા હોય, એમ લેટ થઈ જતું.
પછી એમાંથી કેવી રીતે આગળ વધ્યા?
પછી પપ્પાએ ભેગા ભેગી હેલ્પ કરતા, પપ્પા પણ સેલિંગ કરતા હતા અને પપ્પા એ કરતા હું કરતો. પછી અમે વિચાર્યું, એક નાનકડી કીધું દુકાન આપણે બજારમાં ભાડે રાખીને ચાલુ ધંધો કરી. એટલે અમે દુકાન ભાડે રાખીને ચાલુ કરી દીધી.
બરાબર.
ત્યાં થોડો ઘણો માલ ભરીને અમે ચાલુ કર્યું. એમાં ત્યારે એવું હતું, સ્ટાર્ટિંગમાં મેં એમ કર્યું કે અડધો દિવસ દુકાન, સવારે ગામડું આવતું એટલે અડધો દિવસ દુકાન ખુલ્લી રાખતો, દુકાન બપોર પછી દુકાન વધાવી અને હું સેલિંગમાં વહી જતો હતો. એવું અમે કર્યું ઘણો ટાઈમ, ચાર છ મહિના કર્યું. પછી ધીમે ધીમે બધા વેપારીઓ આવતા બહાર ગામના, તો એ લોકો જોતા માલ અમે કાપતા ખરા. તો ધીમે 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 બધા વેપારીનો સહ સહકાર સપોર્ટ મળતો. પપ્પાની પૂરેપૂરી, પપ્પા પણ એટલી મહેનત કરતા હતા. પપ્પા ફેમિલીની, અમારા પૂરા ફેમિલીએ મહેનત કરેલી છે. હમ.
કોણે કોણે તમને મદદ કરી છે?
બધે મારે બે બહેનો હતી, હું હતો, પપ્પા હતા.
એ શું મદદ કરતી?
અમે ઘરે પેકિંગ બેકિંગ કરતા અને બધું.
અચ્છા, એટલે માની લો કે ફરસાણ તમે લઈ આવો, મોટું એક બે કિલો, પાંચ કિલો, દસ કિલો, એના નાના નાના કટકા
અચ્છા, હા, ફરસાણ લોટ લઈ આવીને ફરસાણ છે. હા, એના રૂપિયા રૂપિયાના પાઉચ બનતા પહેલા, રૂપિયા રૂપિયા સેવ, ગાંઠિયા, સિંગ, દાળિયા કે આંબીલા માટી એવું અમે કરતા. ભૂંગળા આવતા, ભૂંગળા ભરતા.
એ બે બહેનો તમારી અહીંયા બનાવી દેતી અને તમે વેચવા જતા.
આ બ- આ બે બહેનો કરી. હા, નાનો ભાઈ હતો એ ભણતો બાર ગામ. હમ. પછી ધીમે ધીમે દુકાન ચાલુ કરી, એમાંથી સહ સહકાર સપોર્ટ મળ્યો. પછી બધું ધીમે ધીમે હાલતું રહ્યું. પછી ટૂંક સમયથી મારા મેરેજ થયા. મેરેજ પછી મને દુકાનવાળાએ કીધું કે મને દુકાન પાછી જોઈશે, હવે તમે મને ખાલી કરી આપો. પછી મેં ધીમે ધીમે એક દુકાન બજારમાં પહેલાં થોડી ઘણી રકમથી વેચાતી લીધી. પછી એમાં મને એને હપ્તા કરી દીધા કે થોડા થોડા આપજો, હું તમ તારે વાંધો નહીં. એટલે એનો મને સો સહકાર હતો, એને મને થોડા મેં કટકે કટકે એને પૈસા આપ્યા. એટલે મને ધીમે ધીમે એક દુકાન થઈ ગઈ. એમાં મેં બધું પીપર મસાલા અને પાન ચોકલેટ ને બધું ચાલુ કર્યું હતું. એમાં મને ગ્રાહકનો સહ સહકાર જાજો સારો મળ્યો એમ. ત્યારે પણ હું સેલિંગ કરતો હતો, બપોર પછી હું વહી જતો, અડધો દિવસ દુકાન, અડધો દિવસ સેલ, અડધો પછી સેલિંગમાં વહી.
અડધો દિવસ દુકાને બેસો ને અડધો દિવસ પછી ગામડે ગામડે જતા, સેલિંગમાં જતા.
હા, પછી બે હું
તો અડધો દિવસ બપોર પછી દુકાન કોણ બે બંધ કરી દેતા.
દુકાન વધાવતા, કારણ કે બધું એડજસ્ટમેન્ટ કરવું. પછી ધીમે ધીમે એવું થયું કે દુકાન સો સહકાર જાજો મળવા માંડ્યો, એટલે કોઈક બે ચાર દિવસ હું જાતો, એક બે દિવસ પપ્પા જતા. પછી દુકાન આખો દી ખુલ્લી રાખવા માંડ્યા હતા. અને એમાં ધીમે ધીમે ગ્રાહકનો સહ સહકાર મળતો રહ્યો, મળતો રહ્યો. એમાંથી પછી મેં બાજુમાં બીજી દુકાન લીધી, એમાં મેં થોડીક વસ્તુ વધારી. પછી એમ એમ કરતાં મેં વળી બાજુમાં ત્રીજી દુકાન, ચોથી દુકાન કરી મેં કરિયાણું પણ ચાલુ કરી નાખ્યું. અને ગ્રાહક અમે બધું અત્યારે પાન મસાલા માંડીને, પાન પીપર ચોકલેટ બિસ્કીટમાંથી માંડીને અનાજ કરિયાણું, ડ્રાયફ્રૂટ બધું પણ રાખ્યું.
એમાં તમે શું શું વેચતું વેચો છો?
ગ્રાહકને બનતી બધી વસ્તુ મળી જાય એવું કર્યું છે. ઠંડા પીણાથી માંડી કયો કે મસાલા ગમે ગમે તે બધી વસ્તુ મળી જાય.
આમાં તમને બીજા તરીકે
ફેમિલીનો પૂરો સહસહકાર, પપ્પાનો પૂરેપૂરો.
ફેમિલી બાપુજીનો પણ એક સહકાર હશે.
મારા મેં પપ્પાએ જ જાજી મદદ કરી.
તમને પપ્પાએ બહુ ભેડા.
હમ પપ્પાએ બધા અમને ચારે ભાઈ બહેનને કર્યા.
ત્યારે
નાનો ભાઈ ભણતો હતો, બેનના મેરેજ કરી, એ સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, તે સિંગાપુર છે.
નાનો ભાઈ ભણીને શું થયું અત્યારે? ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે,
અચ્છા, બહુ બહુ વેલ છે. એટલે એ ભણતો હતો, બેનના બે મેરેજ કર્યા હતા, બધું અમે સ્ટર્લિંગ.
બધો ખર્ચો તમારામાંથી તમારા.
એટલે બધા હું, પપ્પા બધા કરતા હતા મદદ, બધા ધંધો તો બધા કરતા હતા.
પછી અત્યારે આમ ગામડામાં પૈસા ડૂબી જાય છે તો એવી વાતો હોય છે,
ના, એમાં એવું છે, સો માંથી પાંચ ગ્રાહકમાં એવો બનાવ બનતો હોય છે, પણ કુદરતી આપણે ખરાબ દિવસો જોયા છે એટલે આપણે ગ્રાહકને એમ કહીએ કે વાંધો નહીં, ભલે જે થયું, નવું ચાલુ કરી દે, રોકડે લઈ ગયા, પણ ગ્રાહક સાથે બાજવા બગાડવાનું નહીં. અને પછી અમુક બિચારા તકલીફ હોય ઉઠી ગયા, અમુકની નીતિ ના હોય, એ વસ્તુ અલગ છે. પણ અમે ગ્રાહક ખરાબ દિવસો જોયા છે એટલે અમે ગ્રાહકને કાંઈ વાંધો નહીં, એ ભલે એક રાખી દે, નવું થોડું થોડું રોકડે લેતો જાય.
એની લીધે ગ્રાહકો પાછા આવતા.
એ પણ આવવા માંડે. તોય ગ્રાહક શરમાય કે હાલો મારું લેટ થઈ ગયું, હું ન દઈ ગયો, તો અમે એને કોઈ ફોર્સ ન કરે. અમે અમુક બીજા થ્રુ કહેવાય, ભલે જે થયું એ રહેવા દો, કે જે દી સારું થાય તે દી અમને આપજો. અત્યારે નવું જે ગામમાંથી બીજેથી લેતા હોય એટલો એટલો અમારી પાસે રોકડે લઈ જાઓ એમ. તમે સંકોચોમાં કે અમે તમને કઈ ગુસ્સો કરશું કે તમને આજે લપ કરશું, એવું નહીં કરવાનું. ગ્રાહકને એમ કે અમુકને એમને આવે ને ચા પાણી પાઈને માર દેવાનું.
પછી અનાજ કરિયાણાનો ધંધો તમે ચાલુ કર્યો કે તમને તો અનુભવ હતો નહીં, તો તમે શું કર્યું?
મારો એક મિત્ર હતો કપિલ કારિયા, એ બીજી જગ્યાએ જોબ કરતો હતો. તો હું ત્યાં વિચારતો હતો કે મને કસ્ટમર કહેતા હતા કે કરિયાણું મારે નવા ડેલા રોડ ઉપર શું છે, ઓછી દુકાનની કસ્ટમર જાજી તકલીફ પડતી. તો મને ઘણા કસ્ટમર કહેતા કે, અને મારી પાસે બાજુમાં એક દુકાન ખાલી હતી, રોડ ટચ હતી, નવા ડેલા રોડ. મેં વિચાર્યું કે આને હું ગોડાઉનમાં ઉપયોગ કરું એના કરતાં આમાં હું કંઈક બેસાડું. તો પછી મેં મારા પચીસ પચાસ ગ્રાહકની સલાહ લીધી કે આમાં કરાય શું એમ. હા, એટલે એ બધે મને એમ કીધું કે તમે અનાજ કરિયાણું કરો. એટલે અનાજ કરિયાણું મને અનુભવ નહોતો. તો એ મિત્ર મારો પાસે આવ્યો, મને કે મારે આવી નામની નામ છે તો તમારી, એટલે એને એમ કીધું મારે બીજી ક્યાંક જગ્યાએ જોબ જવું છે. એ બીજી એક જગ્યાએ કરિયાણામાં જોબ કરતો કે બીજે જોબમાં જવું છે. હું કરિયાણાની બીજી એક પાર્ટી સાથે વાત કરતો હતો. પછી પાર્ટી ગઈ એટલે મને કીધું તમારે જો કરિયાણું કરવું હોય તો તમે તમે મને કહેજો, મારી ગણતરી છે. એટલે વ્યવસ્થિત છોકરો હતો, સારો છોકરો હતો. મેં કાંઈ વાંધો નહીં, હું પપ્પા સાથે વાત કરી લઉં પછી તારી સાથે વાત કરીશ. એટલે પપ્પાએ મને કીધું ના, સારો છોકરો હોય તો આપણને શું વાંધો છે, ભલે બેસતો બે સો સગત બે હાલે એમ ધંધો. પછી પછી ધીમે ધીમે અમે કરિયાણામાં નાની દુકાનમાં કર્યું હતું, બાજુમાં એક દુકાન લઈને પછી એને રિનોવેશન કરીને મોટી કરી, નાના નાના વેપારી સ્ટાર્ટ કર્યું હતું. અત્યારે અમે બધું હોલસેલ પણ કરી છે.
અત્યારે તમારી છાપ મોરબીમાં મને લાગે છે ટોપ ફાઈવમાં તો આવે કે
એ તો એકથી દસમાં ગણાય, આપણે ગણાય.
એક થી દસમાં આવે.
શિવશક્તિ સેલ્સ, શિવશક્તિ કિરાણા, કોઈ પણ મોરબીમાં નવા ડેલા રોડ પર ચાર બાયણાવાળી દુકાન છે આપણી દરવાજાવાળી, અને કોઈ પણ કયો શિવશક્તિ સેલ્સ એટલે કોઈ પણ બતાવી શકે ખરા.
આમાં ખરીદી તમે કરો, વેચાણ તમે કરો, તે હિસાબે તમે રાખો એવું છે?
ખરીદી બધું, એટલે પાન મસાલાનું, પીપલ ચોકલેટનું હું કરું છું, કરિયાણાનું પપ્પાને એ જે મારો મિત્ર છે કપિલ, એ બે કરે છે. પપ એ હિસાબો પપ્પા, બધું એ ટુ ઝેડ હિસાબ બધો પપ્પાનો.
હિસાબો બધા કોણ રાખે? બાપુજી
હમ.
મજા આવે છે?
હા, ધંધામાં તો મજા જ આવે.
તમને એવું લાગે છે કે તમારા ઘરમાં લક્ષ્મી આવી પછી લક્ષ્મી વધી?
હા, એ એમાં એવું હતું, મારા મેરેજ થયા પછી ત્રીજા બીજા ત્રીજા હા પછી મેં દુકાન લીધી, ફ્લેટ લીધો, ગાડી લીધી, એમ પછી પ્રગતિ વધારે થવા સ્પીડ.
તમે પછી વધારે સુખી એટલે તમે તમારો પોતાનો અત્યારે લીધો.
હા, હું મારું પોતાનું લીધેલું છે.
એટલે અનુભવો એકદમ બધા સારા અત્યારે,
હા, ના, બધા સારા, એટલે બધા ફેમિલીનો પૂરો સહકાર છે મને. આમ પૂરો એ કોઈ પણ કાંઈ કાંઈ પણ વસ્તુ ખરીદવી હોય તો કદાચ હોય તો ફેમિલીને રિક્વેસ્ટ કરું કે મને આ જોઈએ છે, તો મને મળી જાય.
એ અગત્યનું છે. હવે શું ભવિષ્યનું પ્લાનિંગ શું છે?
ભવિષ્યનું પ્લાનિંગ તો
પાંચ વર્ષ પછી તમે ક્યાં હશો?
એટલે તો મારું એવી ગણતરી છે કે પાંચ દસ વર્ષ સુધી ધંધો કરું, સન મારો છોકરો મોટો થઈ જાય, ભણે છે, પછી એ બેસે પછી મને નિવૃત્તિની ગણતરી છે.
બસ પાંચ દસ વર્ષ પછી નિવૃત્તિ લેવી.
બસ. હું પણ સમજો ને કે હું પંદર ચૌદ પંદર વર્ષનો હોઈશ ત્યારથી આમાં છું. હવે હું ચૌદ પંદર સમજણો નહોતો,
હજી તો હજી વીસ વર્ષ સુધી તો કામ કરી શકો.
પણ ખાસે જો પછી તો સન શું કરે એના ઉપર આધાર. સન બેસે તો પ્રોબ્લેમ નથી, પછી મારો કેવો સ્વભાવ કેવો છે એના ઉપર આધારે. મને એમ થાય કે બેસું, હું મારી એવી ઈચ્છા છે કે હું નિવૃત્ત થાવ, પણ હું ક્યાંય પણ બે ચાર દિવસ ફરવા જાઉં છું ને તો હું બોર થઈ જાઉં છું. મને દુકાન વગર આમ મજા નથી આવતી, એવું થાય.
હા, કે તમે બહુ ફરવા નથી જતા
હું જઈ અમે તહેવાર સાતમ આઠમ.
તો ઘરેથી પ્રોબ્લેમ નથી થતો?
ના ના, એ નથી કાંઈ પ્રોબ્લેમ નથી, કોઈ અમારે તકલીફ પ્રોબ્લેમ નથી થતા. અમે સન્ડે શનિ રવિવાર બપોર પછી આજુબાજુમાં ક્યાંય જાય, સાતમ આઠમના અમારે શું ચાર દિવસ રજા હોય ત્યારે અમે ક્યાંય પણ નીકળી જાય. બાકી શું છે કે દુકાનમાં ઓલો સવારે અમે વહી ગયા, અમારો ટાઈમ ક્યાં વહી જાય ખબર નથી પડતો. એના હિસાબે બીજે પણ ક્યાંય પણ જાય પ્રસંગે તો મને એમ થાય કે જલ્દી જાઓ દુકાને. હું મારા મનથી એમ વિચારું છું હું દસ વર્ષ પછી નિવૃત્તિ જાહેર કરું.
દુકાનનું તો બંધારણ થઈ ગયું છે, વગર હાલે.
એક જાતનું મને ચાલે જ નહીં,
દુકાન વગર હાલે જ નહીં.
હાલે જ નહીં, એવું થઈ ગયું છે.
સવારથી કેટલા વાગે દુકાન?
સવારે આઠ વાગે વહી જાય, રાતે સાડા નવ સાડા નવ દસ જેવું થઈ જાય.
રાત્રે દસ સાડા નવ દસ.
પછી બાર ચૌદ કલાક તો દુકાનમાં જ આપો.
આ દુકાનમાં જ રાખું છું.
એટલે બપોરે જમવા જાઓ કે ટિફિન આવે?
હવે બપોરે જમવા જાઉં છું, અડધી પોણી કલાક થઈ જમવા.
જમવા જાઓ. એ કેટલા સમય દરમિયાન બાપુજી આવે?
પપ્પા ના, પપ્પા આવી જાય છે. પપ્પા દસ સાડા દસે આવે, પણ એ કરિયાણામાં હોય. પછી મને જમવા મારી આ દુકાને છોડાવવા આવે, પાન મસાલામાં. એટલે હું જમવા એ મને છોડાવવા આવે દુકાન.
સરસ. આ તમે અ, એક લોકોને સારી પ્રેરણા મળશે કે તમે કેવી રીતે કેવી પરિસ્થિતિમાંથી એકદમ અ, હું ભણ્યા નથી તેમ છતાંય તમે આટલી સફળતા મેળવી શક્યા છો.
હું સેલિંગ સેલિંગ કરતો હતો ત્યારે ઘણી ઘણી તકલીફો પડતી હતી. મારી થ્રી વ્હીલર હતી, રાતે કોઈ પંચર બંચર પડી જાય તો વાહન કોઈ પણ ન ઊભું રહેતું હોય, આપણે એકલા એકલા હોય રાતના. એ જ મારી નાની હતી. પણ પછી હવે પરિસ્થિતિ આવી હતી ને તો ડર જેવી ચીજ જ નહોતી રહી. કરવું પડે એક જ હતું, કરવું જ પડે એમ છે, એક જ કરવું જ પડે એમ છે.
કરવું જ એક હતું તમારે કમાવું છે.
કોઈ બીક બીક વસ્તુ રહી જ નહોતી કે આમ થશે. આ એ સમય ખરાબ બનાવ બનતા હતા, લૂંટફાટ થતી હતી રોડ ઉપર, ચોરી ચપાટા થતા હતા. પણ પછી એક મને એક બે વાર એવો થયો છે, પણ કુદરતી ભગવાનની દયાથી હું હાથમાં નથી આવ્યો.
તમને એવો અનુભવ થયો કોઈ વખત? ના, સરસ. તમારો ખૂબ ખૂબ આભાર. સરસ રીતે માહિતી આપી. ઘણા બીજા યુવાનો પણ આવું ગ્રામીણ વિસ્તારમાં માર્કેટિંગનું કામ કરે છે.
ના ના, ચોક્કસ.
આભાર.
જય શ્રી કૃષ્ણ.